હે, કેહો તો ભોળાને લઈને આવ્યો. ભોળાના માણસને બોલાવવાનો હતો.
એ મારો માણસ આવે કે હું આવું, અમે બે એક જ સીવી.
વાંધો નહીં ભોળાભાઈ, વી આવો આ બાજુ.
પણ હું કામ છે ઈ તો કયો.
એ તમારા માણસને ઢીબ્બા નહોતો, પણ તમે તો એમ કહો છો હું ને મારો માણસ બે એક સીવી, તો હવે તમને ઢીબ્બી.
પણ મારા માણાને હું કામ ટીપવાનો હતો?
એ એને અમને પાણા માર્યા.
હે, તો તમારે ન્યાન્યા ન કહી દેવાય.
એ હવે વાતો નથી કરવી, ઢીબી નાખો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
જો બોલો, ભાગી ગયો.
હે લ્યા, હું મેટર છે ઈ તો કે.
એ હમણાં તમને ખબર પડી જ જાહે.
હે ભોળા દાદા તો ફફડાટી આવ્યા.
એ બાપા, એ બાપા, પણ મને હું કામ ધોલું મારો?
આ તો મને હું કામ માર ખવડાવ્યા?
મેં કારે તમને માર ખવડાવ્યા?
આ તો ક્યાં ને જબરુક ને તે પાણા હું કામ માર્યા તા?
મેં એને પાણા ના માર્યા, મેં તો ખાલી એની મસ્તી કરી હતી.
આ તો પણ એની હું કામ મસ્તી કરે?
પણ ઈવડાઈ રોજ તમારી મસ્તી ના કરતા એટલે મેં એને બીવડાવ્યા હતા.
આ તો તારે મને કેવું જોવે, મને માર ખવડાવ્યા.
તો પણ તમારે જવાય જ નહીં ને.
પણ તો હું ગયો તારે તારે ના પડાય ને.
પણ હું તો ગીત સાંભળતો હતો.
હે, તમને ઢીબા?
હા,
તો પણ અહીંયા બેઠા બેઠા શાંતિથી ગીત સાંભળ્યા હોત તો તારે તો ન્યા માર ખાવા ગયા.
પણ મને થોડી ખબર હતી કે હું બોલાવા આવ્યો ત્યારે તેણે એમ કીધું તો હાલો ભોળાભાઈ, મને એમ થયું કે ખાવાનું છે.
<laughs> ઢીબી નાખ્યા લ્યો.
હવે દાંત નથી કાઢવા, કાંઈક પ્લાન વિચારો, એ બદલો તો લેવો જ છે.
એમ ભોળા દાદા મફતમાં પ્લાન નો આપ્યો, અમને બેન આપો હજાર હજાર રૂપિયા.
પણ કોક દી તો મફતમાં પ્લાન આપો.
સારું, આજ મફતમાં પ્લાન આપી.
એ વાંધો નહીં.
છેતાલીસ નંબર નો પ્લાન આપી તો બદલો લેવાઈ જાય.
બકુલભાઈ, મફતમાં તો છેતાલીસ નંબર નો પ્લાન આપવો પડે ને.
ઓર આવો, લ્યો.
આ વાંધો નહીં.
તો તમે કરો તૈયારી, અમે જાવી છીએ ક્યાં કાકાને વાડીએ, હમણાં એને મોકલવી.
હાલો આપણે.
હાલ્યા, આપણે તૈયારી કરવી.
હાલો.
એ હા કાકા, જમરૂ કાકા, આપણે બધા હારે હોય ને તો કોઈ આપણને નો ઢીબી શકે.
હા, ઈ હાસુ.
જો બોલો, ક્યાં કાકા જમરૂ કાકા અહીંયા અમથાભાઈ ની વાડી હશે.
હા, તે અહીંયા જ સીવી ને.
હમણાં અમે તમારી વાડીએ જાતા હતા.
શું કામ છે?
એ તમે બે ગુણ મરસું મગાવ્યું હતું?
કેમ?
એ કોક અમારી જગ્યાએ બે ગુણ મરસું મૂકી ગયું, તો અમે તો સવારના વેલા કાકાને પૂછવીને ટમટમ કાકાને પૂછવીને તો એવડાય કે અમારું તો મરસું છે નહીં.
પછી અમને એમ થયું, મેં કીધું કે હા કાકા ને જમરૂ કાકા તેલ મરસું ખાય એટલે બે ગુણ મરસું એનું હશે.
હે જમરૂ, તે મરસું મગાવ્યું તું? ના ના. તો મેં મરસું ના મગાવ્યું. તો કોણે મરસું મગાવ્યું હશે? જેણે મરસું મગાવ્યું હોય એણે. આપણે બે ગુણ મરસું આવી જાય એટલે બે વરસ મરસાની માથા કૂટતો નહીં. હા, તો તું હા પાડી દેજે, અમે મરસું મગાવ્યું તું એમ. એ હો.
એટલે કયો તો ખરા, તમારું મરસું છે કે કોઈક બીજાનું મરસું છે?
એ અમારું જ મરસું છે.
લ્યો બોલો, બબ્બે ગુણ મરસું મંગાવવા મીના, મને કીધું નહીં.
પણ અમથા તું શું કામ ચિંતા કરે, તને થોડુંક મરસું દેશું.
એ તો જાવ અમારી જગ્યાએથી બે ગુણ મરસું લઈ આવો, નકર કોક લઈ જાય તો અમારે માથે આવશે.
એ હારું, હાય જમરૂ.
અમથાભાઈ, આપણે હાલો હંતા કુકડી રમી.
તમે મને નહીં ગોતી શકો હો બકુલભાઈ.
અમથાભાઈ, તમારે જ્યાં હંતાવું ત્યાં હંતાઈ જાઓ, અમે તમને ગોતી જ લેવું બસ.
એ હારું.
જાઓ હંતાઈ જાઓ. ભલે હંતાઈ ગયા વાટે રહેતા.
બકુલભાઈ હાલો આપણે વયા જઈએ ભોળાદાદાની વાડીએ.
હાલો.
જો કે અહીંયા મરસાની ગુણું પડી. બકુલ ને મમરો કેવા ગાંડા, આપણે બે ગુણ મરસું મગાવીએ કે તે આપણને કેવા આવ્યા. હવે વાતું નહીં જ કરવી, મરસાની ગુણું લઈ લે હાલ.
હા હાય.
ઓય બાપા, હમણાં મને છેતરીને ઢીબો તો કા. ઓય જા, વાતું ના કરવી, ઢીબા મણો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ભલે તો ભાગે ક્યાં? ઓય બાપા, ભલે તો
ઉભા રહો તો, ભલે તો ઉભા રહો તો, ભાગી ગયા. લેવા ભોળા દાદા, હવે બદલો લેવાઈ ગયો ને. ઓય બાપા,
હવે કોઈ દી કોઈની મસ્તી ન કરતો.